કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા સુરત પોલીસ એકસાથે વીસ ડ્રોન આકાશમાં ઉડાવ્યા આ વર્ષન પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતની આગેવાની હેઠળ ઉજાયતું શહેરમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવા પોલીસની ત્રીજી આંખ એટલે કે ડ્રોન ટેકનોલોજી વધુ શક્તિશાળી બની છે ગુજરાત પોલીસ દ્વારા સુરતને તાજેતરમાં આઠ નવા ડ્રોન ફાળવવામાં આવ્યા છે જ્યારે શહેર પાસે પહેલાથી જ બાર ડ્રોન ઉપલબ્ધ હતા એટલે હવે સુરત પોલીસ પાસે વીસ હાઈટેક ડ્રોન કાર્યરત રહેશે પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતના જણાવ્યા અનુસાર આવા ડ્રોનની મદદથી શર્મા પેટ્રોલિંગ કાર્ય વધુ અસરકારક રીતે અમલમાં મુકાશ તહેવારો રેલી મોટી સભાઓ અને અન્ય પ્રસંગો દરમિયાન ડ્રોન દ્વારા એરિયલ સર્વેલન્સ કરવામાં આવશે જેથી ભીડભાડ અને અનિચ્છનીય પ્રવૃત્તિઓ પર તાકીદે પગલાં લઈ શકાય દરેક ડ્રોનની અંદાજે કિંમત રૂપિયા પચીસ લાખ છે અને તે પાંચ કિલોમીટર સુધીની રેન્જમાં કામગીરી કરી શકે છે આ તમામ ડ્રોન શહેરના વિવિધ ડીસીપી ઓફિસ ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજી વિભાગોને ફાળવવામાં આવ્યા છે આ પગલાથી સુરતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર વધુ સઘન નિયંત્રણ આવશે અને શહેર વધુ સુરક્ષિત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે સુરત શહેર પોલીસના બી આઠ નવા દ્રોણ ડીજી સાહેબ તરફથી આપવામાં આવેલા છે કુલ બાર દ્રોણો અમારે પાસે હતા બીજ જેટલા દ્રોણ લઈને આ અમે લોકો લગભગ જોઈએ ડેલી સાંજે જોઈએ જયારે પેટ્રોલિંગ કરીએ છીએ ત્યારે એવા જો વિસ્તારો ઉપર જો દ્રોણ કેમેરાઓ ફૂટેજ લેતા રહીએ છીએ દ્રોણ કેમેરાઓ થી રાખીએ છીએ જેથી ગુનેગારોના મુમેન્ટ ઉપર નજર રાખી શકાય અને એના વિરુદ્ધ પુરાવા ભેગા કરી શકાય એના ભાગરૂપે અત્યારે જોઈએ લિંબાયતના નીલગીરી ગ્રાઉન્ડ ઉપર જોઈએ તમામ જો દ્રોણના એક તરફ અમે લોકો ટેસ્ટિંગ અને સાથો સાથોસાથ કોર્ડિનેશનના કરીએ છીએ અને આવનાર દિવસોમાં પણ એવા તમામ જો અમારે બહુ હાઈ ક્વોલિટીના દ્રોણ છે એક એક દ્રોણ પચીસ પચીસ લાખ રૂપિયાના દ્રોણ છે તો એના લઈને જો એવા વિસ્તારો ડિંડોલી લિંબાયત ઉધના વેસ્તાન સલાપતપુર આ બધા જો વિસ્તાર છે જો અમારા લોકો માટે સૌથી ચેલેન્જેબલ રહે છે બોડી ઓફેન્સીસમાં એવા વિસ્તાર ઉપર જો વાચ રાખીને આ વિડીયો અ બનાવીને એનાથી જો કોડ મે ભી અમે લોકો પુરાવા તરીકે પ્રસ્તુત કરી સકી આ હિસાબથી અમે લોકો અત્યારે ના કાર્યવાહી કરીએ છીએ આ ડ્રોન એકદમ જો હાઈ રિઝોલ્યુશન કેમેરા વાળો છે નાઈટ માં ખૂબ સારા એના વિડીયો બનાવી શકે છે આ પ્રકારના અમારા તમામ ડ્રોન છે અત્યારે તહેવાર નો સીઝન ચાલુ થઈ થઈ રહ્યા છે સાવન ના મહિના ચાલે છે આવનાર દિવસોમાં જન્માષ્ટમી હોય ગણેશજીનો સ્થાપના વિસર્જન તકનો હોય નવરાત્રિ હોય દિવાળી હોય આ તમામ મોટા તહેવારો અમારા બધા માટે જો એક કાયદા વ્યવસ્થા માટે એક ચેલેન્જ રહે છે ત્યારે આ તમામ જો ધોરણ અમે અમારા લોકો માટે ખૂબ ઉપયોગી થશે એવા જ આશયથી બી તમામ બીજા અધિકારીઓને બી અમે લોકો અહીંયા બોલાવીને એના પર જો સમજ પાડીએ છીએ